જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ડુસાનું કામકાજ ભાઈ એટલે પુગાડ્યું. જો કેમ બાકી બનાવ્યો છે આ બાજુથી. હજી તો ભાઈ એક ખેતરનો હેરાણો નથી. જો આમ બન્યો છે, કેમ બાકી આગળથી બતાવું હજી. હજી બનાવવાનું ચાલુ છે કામકાજ. અને જુવારને ગુંતરીભાઈ થઈ ગયા છે નામી. ચણા બણાને કાલે પાણી પાઈ દીધું પાછું. ધોરા ચણા છે ભાઈ, આ ધોરા. આમાં ધોરા ફૂલ દેખાતા અહીંયા દેખાય, ધોરા ફૂલ, ધોરા ચણા છે. ડુસાનું કામ કન્ટિન્યુ નથી, બંધ કરવામાં આવ્યું છે બે દિવસ પાણી વારવાનું અને એવું બધું છે ભાઈ. લગ્ન આવી ગયા છે ને એવું છે બધું. અને આવા બધા તો બંધાઈ ગયા છે, હવે એને જવાનું નથી સરવા બરવા ક્યાંય. એક ઓલું વ્યાઈ જાય હમણાં. બાકી બધા ટ્રેક્ટરો બેક્ટરો નહીં પડ્યું ને ગુંદરી મકાઈ ભાઈ હવે કદાચ પંદર દિવસમાં ચાલુ થઈ જાય એવું નાખવાની, કેમ કે હવે કંઈક નીકળી છે, વાંધો નથી. અને આ બાજુ આપણી મોટી ભેહું છે બધી. જો બીજી ભેહું કાકાની ને આપણી છે એ સરવા જાય છે. હા, મેં આગળ જોજો ડૂસો નાખેલ છે એટલે વાંધો નથી, નકર તો રાડો રાડ થઈ ભેગી. આપણે હવે જવાનું છે આગળ, બતાવશું ભાઈ આગળ વિડીયોમાં. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ બધા. મોટર ભાઈ બે ચાલુ કરી દીધી હતી હવાની, પણ ટાઈમ નહોતો મળ્યો, કેમ કે જો આ ભાગ પાઈ દીધો આપણે. બે મોટર ચાલુ કરી હતી ને વીડિયો ઉતારવાનો ભાઈ ટાઈમ નહોતો મળ્યો.
ઘર ભેગું થાને ભાઈ.
ટાઈમ થઈ ગયો છે બાર જેવો. ને બીજી મોટર જ્યાં એક તો બંધ કરી દીધી હમણાં, કેમ કે એ ભાગ પાઈ દીધો. આ ભાગ છે બાકી આપણે પાવાનો જે અહીંયા સુધીનો.
અને કલોંજી ભાઈ હવે કંઈક નીકળે છે. અને હુકારાની ભાઈ વાત કરતા હતા આપણે, અહીંયા હુકારો નથી, ઓલા ખેતરમાં છે થોડો ઘણો. અને પવન એ જોરદાર આજ છે, વાંધો નથી બહુ. ઠાર જાકર હતું થોડું ઘણું, બહુ નથી એવું બધું ખાસ કંઈ હજી. અને હજી ભાઈ જો આ થોડી ઘણી પીડાશ મારે છે, તો એને વાંધો નથી, કેમ કે આ પારી છે ને એમાં જ મારે છે. બાકી બધે હવે પીડાશ મારતી બંધ થઈ ગયું એટલે પાણી ચાલુ કરી દીધું. ને આપણે આમાં હાથનું પાણી ચાલુ છે આ ભાઈ કલોંજીને. અને બે મોટરો હાલતી હતી અત્યાર સુધી, ને હવે એક બંધ થઈ ગઈ છે. અને આપણે જે ઓલી કલોંજી છે બધાની પહેલાં જેમાં યુરિયા નાખ્યું હતું એ એ આપણે પછી આગળ જશું તો હમણાં બતાવશું, કેમ કે અત્યારે આપણે હવે જવાનું છે જમવા. મોટર બોટર પાણી વાયુમાં નાખી દઈ, પછી જઈ જમી આવી, જમીને આવીને પાછા મોટરું ચાલુ કરશું. આ તો આજ સાંજ સુધી એક જ હાંકવાની છે હવે, કેમ કે એકનું આ ભાગ આ બધું પાઈ ગયું, આ ભાગ આખો પાઈ દીધો એક મોટરી, અને બીજી મોટર અહીં હાલે છે. અને ઓલો ભાગ આપણે પહેલાં ઘણી વાર પાઈ દીધેલો છે. આપણે જ્યારે આ પાણી યુરિયા નાખીને પાયું ને તો એ જ ભાગને પાઈ દીધો, એટલે આ ભાગ છેલ્લે પાવાનો છે આપણે આ, અને આપણે સામે વરલો દેખાય એ ભાગ. અને પછી આજ સાંજે લગભગ આ ભાગ પૂરો થઈ જવો જોઈએ, કદાચ થોડું ઘણું રહે. પછી કાલ બે મોટર ઓલા ખેતરમાં ચાલુ થઈ જાય, કેમ કે આજુ ખેર છે ને ભાઈ પાણી બાણી કંઈ એવું ખાસ લેતું નથી, કેમ કે યુરિયા નાખેલું હતું અને ઓલી ખેરે પાણીમાં તાણ હતી એટલે ધરું મારી લીધો હતો પાણીનો. હજી એવી બધી ખાસ કંઈ તાણે નથી ને આપણે થોડુંક વહેલું ચાલુ કરી દીધું. ને આગળ વિડીયોમાં ભાઈ કીધું હતું કે આપણે ડૂસાનું કામકાજ ચાલુ હતું, પણ મજૂરને ભાઈ બીજી જગ્યાએ કામ હતું ને તે જવા દીધા. અત્યારે આપણે કંઈ એવી ખાસ જરૂર નથી ડૂસો હારવાની. અને મજૂરને ભાઈ બીજે ક્યાંય મજૂરી હાલતી હોય ત્યાં સુધી આપણે કંઈ ખાસ કામ હતું નહીં આપણે, એટલે જવા દીધા, ન કરતા વળી આપણું સારું કામ કરી લઈ પછી જવા દઈ. અત્યારે કંઈ ખાસ કામ છે નહીં, ડૂસો હારવાનું એવું કંઈ ઇમરજન્સી નથી. બે દિવસ હાર્યો. હજી આ એક ખેતરનો જે આપણે માંડવી હતી ત્યાં એ ખેતરનો એ બધો બાકી છે, એટલે વળી પાછો બે ચાર દિવસ ક્યાંય કામ જ્યાં સુધી હાલે ત્યાં સુધી જવા દેવું, પછી આપણે ક્યાંય કામ નહીં હાલતું હોય આપણામાં લગાડી દેવું. તો ભાઈ લપ ઘણી બધી થઈ ગઈ વિડીયોમાં, જમી આવી પછી મળીએ આગળ વિડીયોમાં. જો ભાઈ આપણે જમીન આવી ગયા, મોટરે થઈ ગઈ ચાલુ, અને જો બગલાભાઈ આવી ગયા, જોઈ લે. વાહ ભાઈ, ઓન ડ્યુટી છે બગલાભાઈ.
This is business. No, but I did business.
ડુસાની ભાઈ વાત કરતો તો આપણે તો અહીંથી અધવસારે રાખ્યું આપણે કામ બધું. અચાનક અચાનક ભાઈ વળી ગયા ભાઈ અમુક કે ઘણા કહે ભાઈ કે હા આ તો જીકે એમને આપણે ભાઈ થોડું ઘણું જેવું તેવું બોલતા આવડે એટલે હાલે, વાંધો નહીં.
બહુ તો ના આવડે, જેવું તેવું આવડે ને ચકલાઈ ઉડે જો. એટલો ભાઈ હરાણો છે, હજી બે ત્રણ ફેરા જેવું થાય. અને બધું અહીં હજી શું કે તરફારિયા લુગડા જે કહેવાતું હોય ભાઈ કમેન્ટ કરી દેજો તમે આને શું કહો છો. અમારે ચાર કોથળીને લુગડું કહીએ, અહીંયા તરફારિયા કહીએ, તરપાળ કહીએ ભાઈ ઘણી જગ્યાએ. અને હજી આમાંથી ભાઈ નીચેથી એ ડૂસો ઘણો છે, જે ઉહેડવાનો ને બધું કામકાજ છે બાકી. હજી ભાઈ એટલો હે. અહીં ઘણીવાર આપણા વિડીયોમાં જોયો છે ઢીગલો આપણો કેવડો હતો, હવે એટલો કર્યો છે, બે ત્રણ ફેરા જેવું. અચાનક ભાઈ આ કામ બંધ કરવાનું કારણ આપણી આપણે આગળ વિડીયોમાં કીધું હતું. અને કલોંજીભાઈ જોરદાર હવે નીકળ્યો. અને કાંધા પીસાનો માલ ભેહું ખવડાવ દઈ ભાઈ, ડેડવા બેડવા વાળું જેવા તેવા જાર્યું ભેહું ને બળધું ને જો છે ને ડેડવા, જીમ તેમ નથી યાર, ખવડાવી દેવાનું, મોજ કરવાનું, ભેહુંને જલસા મારવા દ્યો. ઘણી માંડવી થઈ ગઈ ભાઈ આપણે. જમીનભાઈ આવી ગયા હતા, એને મોટર ચાલુ કરી દીધી ને ક્યારે મીંડા છે ભરાવા ને બગલાભાઈ આવી ગયા છે ને હવે આપણે ચા પાણી પીને ઘડીક પછી મળીએ, ત્યાં સુધી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ. લાઇટનું ભાઈ સુવા હા પૂરું થઈ ગયું, લાઇટનું કામ પૂરું. બગલાભાઈ નીકળો હાલો હવે, કેમ કે હવે કામકાજ પૂરું લેવાઈ ગયું છે બગલાનું ને બધાનું લાઇટનું. અને ભાઈ આપણે જે ઓલી કલોંજી આપણે જે પહેલાં યુરિયા બુરિયા નાખીને બનાવીને જોવું કેમ છે બાકી. અહીંથી કટ દેખાય આખી હો. યાર જમીન સારી, અને આ થોડીક જમીન નબળી પડે, હું શું કરું આનું? જમીન બદલાવી નાખીને થાય કંઈક, એવું કંઈક કરીને થાય, બાકી બીજું કંઈ હવે થાય એમ નથી આમાં. અરે યાર જોજો તો ખરી અવાર ઉનાળે આમાં થોડા બળી બોલાવીને જો ભાઈ ભૂંગળાવી દઈ દીધો મસાલો, પારીઓની દઈ નાખી. ઓહો, આમાં શું ખેડૂત મરે, પૂર્ણા પતે ઠોકી જાય, લાઇટ પતે ઠોકી જાય, સરકાર પતે ઠોકી જાય, તે પછી ભાવ પતે ઠોકી જાય, પતી ગયું. જોતા દીધી હતી આમાં બધે દઈ નાખી આવ. પારીઓમાં હું એને લોસો ચડતો હોય એવું હે ભાઈ. સરકારને ભાઈ આપણી નમ્ર શું કે વિનંતી અપીલ જે કહેવાતું હોય કે આ ભૂંગળાનું તમે કંઈક કરી દેજો. અને આ છે જો આપણી પહેલાં બધાને મોર યુરિયા નાખેલી ને પાણી પાયેલી કલોંજી, જેમાં હવે ફાલ બાલ એ લાગવા માંડ્યો છે, જોરદાર નીકળી ગઈ છે. હવે હવે આનું કામકાજ લેવાનું કંઈ છે નહીં, પાણી જ પાવાના છે, બાકી કોઈ જાતનું કંઈ છે નહીં.
બાકી ભૂંડણાની વિધિ કંઈક કરવી જ જશે ભાઈ મારે હવે. લાકડા ખોડવા જ હવે, ધંધે લાગવું જ હવે. ફરી ભાઈ એક દી આખો દી કુશી મરીને ફરતી બાઉન્ડ્રીમાં લાકડા ને વાયર ને એવું કરવું જોઈએ. એવું બધું કામકાજ છે અત્યારે કરવાનું. લાઇટે વહી ગઈ છે, એની ધંધે લગાડ્યા. આમાં હું ભાઈ મરે તમારા ભાઈઓ આમાં બધાય. ઓ ભાઈ હાલો, બાકી વિડીયો સારી એવી લેપ કરી નાખી આપણે. તો વિડીયોને પૂરો કરી દઈએ હવે, એન્ડ કરી દઈએ. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.